નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 18/1/2024, વાર ગુરુવાર. પાટણ સરકાર દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂતની ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. ખેડૂત મિત્રો નમસ્કાર, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 18/1/2024, વાર ગુરુવાર. પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો મિત્રો વિડીયો કેવો લાગે છે. તો પાટણ માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ 940થી 1005 રૂપિયા, ગુવાર 951થી 1030 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1090થી 1159 રૂપિયા, રચકા બાજરીની વાત કરીએ તો 572થી 572 રૂપિયા, અડદનો ભાવ 961થી 1451 રૂપિયા, બાજરી 426થી 518 રૂપિયા, ઘઉં ટુકડામાં વાત કરીએ તો 520થી 616 રૂપિયા, કપાસનો ભાવ 1250થી 1448 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી, પણ તે પહેલાં અમારી ચેનલમાં જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા.